તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ભગવાન જગન્નાથ આજે સોનાવેશ ધારણ કરી દર્શન આપ્યા. રથયાત્રાના અગાઉના દિવસે ભગવાન સોનાવેશ ધારણ કરતા હોય છે. વર્ષમાં એક વખત ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરતા હોય છે. આ પ્રસંગે સોનાના આભૂષણોથી ભગવાનને શણગારવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના રૂપના દર્શન કરવા માટે મંદિર પરિસરમાં ઉમટી પડતા હોય છે. જગતના નાથની વાજતે ગાજતે સોનાવેશના પૂજન વિધિ કરવામાં આવી. ભગવાનની પૂજા વિધિ માટે કાશી, મથુરા, વૃંદાવન સહિત અનેક સંતોનું આગમન થયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મંદિરમાં પૂજા કરી અને રથયાત્રાની રૂટનું નિરીક્ષણ કર્યું. ડીજીપી, પોલીસ કમિશનર સહિતના લોકોની ઉપસ્થિતિમાં પોલીસ બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવી હતી. તો ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી છે, તો બીજી તરફ જગન્નાથજીની રથયાત્રા સાથે જોડાયેલા ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા છે. આજે ભગવાન જગન્નાથજીએ સોનાવેશ ધારણ કર્યો. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના આ રૂપના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. વર્ષમાં એક જ વખત ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરતા હોય છે, જે સમયે સોનાના આભૂષણોથી ભગવાનનો શણગાર કરવામાં આવે છે. તો યજમાનો દ્વારા જગન્નાથજીના સોનાવેશની પૂજા કરી હતી. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર જગન્નાથ મંદિરે ઉમટી પડ્યું હતું. તો અમદાવાદમાં આવતીકાલે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળશે, ત્યારે તેને લઈને તમામ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. રથયાત્રા પહેલા રથ મંદિર પ્રાંગણમાં લાવવામાં આવ્યા. ભગવાન જે રથમાં આરૂઢ થઈને નીકળે છે તેનું પૂજન કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે રથ મંદિર પરિસરમાં આવ્યા હતા.
હલો, અમદાવાદમાં જે જગન્નાથ મંદિર ખાતેથી આવતીકાલે અષાઢી બીજના રોજ છે તે જગન્નાથ ભગવાનની જે રથયાત્રા તે યોજાવાની છે. તે રથયાત્રા પહેલા આજે એકમના દિવસે છે તે ભગવાને સોનાવેશના જે દર્શન છે તે દર્શન આપ્યા છે. અને હવે જે તમે જોઈ શકો છો કે જે ભગવાન જે રથમાં આરૂઢ થઈને જે નગરચર્યાએ નીકળવાના છે તે રથ છે તે રથ મંદિર પરિસરમાં લાવવામાં આવી રહ્યા છે. જે રથ છે તે મંદિર પરિસરમાં લાવવામાં આવી રહ્યા છે અને જે રથોનું જે પૂજન છે તે પૂજન કરવામાં આવશે. આવતીકાલે જે આ ભગવાન છે તે આ રથમાં છે તે આરૂઢ થઈને છે તે નગરચર્યાએ નીકળશે. એક પછી એક જે ત્રણ રથ છે તે ત્રણેય ભગવાનના જે રથ છે તે મંદિર પરિસરમાં છે તે લાવવામાં આવી રહ્યા છે. ખલાસ ભાઈઓ દ્વારા જે રથ છે તે રથ ખેંચવામાં આવે છે અને તેઓ જ જે રથ છે તે હાલ મંદિર પરિસરમાં છે તે લાવી રહ્યા છે. આવતીકાલે ભગવાન જગન્નાથ રથ યાત્રા યોજાવાની છે ત્યારે જે ભગવાનના જે રથ છે તે ત્રણેય રથો છે તે મંદિર પરિસરમાં લાવી દેવામાં આવ્યા છે. વાજતે ગાજતે છે તે રથ લાવવામાં આવ્યા છે, તેનું પૂજન કરવામાં આવ્યું છે. કૌશલભાઈ, શું કહેશો, જે ત્રણેય રથો છે મંદિરમાં લાવવામાં આવ્યા છે, કઈ રીતમાં?
જે ઘડીઓની રાહ જોવાતી હતી ખલાસી ભાઈઓની, એ આજે પૂર્ણ થઈ છે. કાલે સવારે ભગવાન આપણે સારથી બનીને અમે નગરચર્યા નીકળવાના છે. ખલાસી બંધુઓમાં એટલો બધો ઉત્સાહ છે, એટલો બધો જોશ છે કે આવતીકાલે ભગવાનને નિજ મંદિરથી લઈને નિજ મંદિર પાછા લાવવાની પ્લાન થઈ છે.
ત્રણેય રથો છે તે ખલાસભાઈઓ દ્વારા મંદિરમાં લાવી દેવામાં આવ્યા છે અને તેનું છે તે પૂજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે આ જ રથમાં છે તે ભગવાન આરૂઢ થઈને નગરચર્યાએ નીકળશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.
તો આવતીકાલે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળવાના છે તે પહેલા મંદિરમાં ગજરાજોના પૂજન વિધિ કરવામાં આવી. યાત્રા પૂર્વે ભગવાન ગણપતિના સ્વરૂપમાં ગજરાજનું પૂજન કરવામાં આવે છે. જે મુજબ કોઈ પણ કાર્ય કરતા પહેલા ભગવાન ગણપતિનું આહવાન કરવામાં આવે છે. તે મુજબ ભગવાન ગણપતિને રથયાત્રાનું આમંત્રણ આપવા માટે ખાસ ગજરાજ પૂજન કરવામાં આવતું હોય છે. આ માટે સંતો મહંતો દ્વારા ગજરાજોનું વિધિ વિધાનથી પૂજન કરવામાં આવ્યું.
રથયાત્રા યોજાવાની છે તે પહેલા આજે જે ગજરાજો છે તે ગજરાજોનું છે તે પૂજન કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે જે મહંત દિલીપદાસજી છે તે મહંત દિલીપદાસજી દ્વારા છે તે ગજરાજોનું પૂજન કરવામાં આવી રહ્યું છે. ગજરાજોને સુશોભિત કરવામાં આવ્યા છે, વિવિધ પ્રકારના શણગારો કરવામાં આવ્યા છે. તેનું પૂજન કરીને છે તે તેને કેળા, શેરડી વગેરે જે છે તે અર્પણ કરવામાં આવી રહ્યા છે. ગજરાજો છે તે ગણપતિનું પ્રતીક માનવામાં આવે છે અને આથી જ રથયાત્રા પહેલા છે તે તેઓને પૂજન કરવામાં આવે છે અને તેઓના છે તે આશીર્વાદ મેળવવામાં આવી રહ્યા છે. વાત કરીશું દિલીપદાસજી સાથે. અમારા ગજરાજોનું પૂજન થઈ રહ્યું છે, શું કહેશો મહારાજ? ગજરાજોનું પૂજન કઈ મહત્વ?
વર્ષોથી પરંપરા રહી છે, ગજાનન ગણપતિની પૂજા કરીને પછી રથયાત્રાનો પ્રારંભ થતો હોય છે. એટલે આજ ગજાનન ભગવાનને મળવા આવ્યા છે અને પ્રાર્થના કરવા આવ્યા છે કે અમે આપની સેવામાં હાજર છીએ અને આપ આજ્ઞા કરજો એટલે તરત અમે પ્રસ્થાન કરીશું.
તો તમે જોયું તે રીતે કે જે મહંત છે તે મહંત દ્વારા છે તે ગજરાજોનું પૂજન થઈ રહ્યું છે અને આવતીકાલે જે આ ગજરાજો છે, સુશોભિત જે ગજરાજો છે તે રથયાત્રાની આગેવાની કરશે. રથયાત્રામાં 18 જેટલા જે ગજરાજો છે તે સામેલ થશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અત્યારુ, GSTV.